Vadodara માં પણ ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ઢોસા ખાવા ગયેલા ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ઢોસાની કિટલીમાં ઈયળો ફરતી દેખાય છે. બાપોદ તળાવ પાસે આવેલા ગણેશ ફેન્સી ઢોસાનો આ બનાવ બન્યો હતો, જ્યાં વડોદરા વિવિધ જગ્યાએ આવેલા આ ગણેશ ફેન્સી ઢોસાના આઉટલેટમાં ગ્રાહકે મેનેજરની ફરિયાદ કરતા કિટલી બદલાવી દેવામાં આવી હતી. જે રીતે ઢોસાની કિટલીમાં આ ઈયળો જે છે ફરતી દેખાઈ હતી. બાપોદ તળાવ પાસેના આવેલા ગણેશ ફેન્સી ઢોસાની આ ઘટના સામે આવી છે, જ્યાં ઢોસા ખાવા ગયેલા ગ્રાહકને આ કડવો અનુભવ થયો છે. ઢોસાની કિટલીમાં ઈયળો ફરતી દેખાઈ હતી. ગ્રાહકે એ મેનેજરને ફરિયાદ કરતા મેનેજરે એવું કહ્યું હતું કે કેટલી બદલી આપીએ છીએ. આવા ઉડતા જવાબ જે છે એ મેનેજરો દ્વારા આપવામાં આવે છે. Vadodara માં પણ ગ્રાહકને આ કડવો અનુભવ થયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કર્મચારીઓ જાણે ઊંઘતા હોય તેવા એક પછી એક આવા બનાવો જે છે એ ગુજરાતમાં સામે આવી રહ્યા છે. લોકોના સ્વાસ્થ્યની ચિંતા જ ન હોય તેવા આ કિસ્સાઓ જે છે એ એક પછી એક ગુજરાતની અંદર સામે આવી રહ્યા છે. Vadodara ની આ ઘટના સામે આવી છે, જ્યાં બાપોદ તળાવના ઢોસા ખાવા ગયેલા ગ્રાહકને આ કડવો અનુભવ થયો છે. ઢોસાની કિટલીમાં ઈયળો ફરતી દેખાય છે. ગ્રાહકે મેનેજરને ફરિયાદ કરી હતી તો મેનેજરે કેટલી બદલાવી આપીશું તેવા જવાબ આપ્યા છે. શું કેટલી બદલાવી આપીને આ ઈયળો જે દેખાઈ રહી છે, આજે સ્વાસ્થ્યની સાથે ચેડા કરવામાં આવે છે, એ ઘટનાને છુપાવવા માંગે છે, દબાવવા માંગે છે આ બધા મેનેજર. જે રીતે બાપોદ તળાવ પાસે આવેલા ગણેશ ફેન્સી ઢોસાની આ ઘટના સામે આવી છે. જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો કે જે આપણને આ જમવાનું જે વસ્તુઓ હોય જે આપણા પેટમાં જવાની છે, જેનાથી આપણું સ્વાસ્થ્ય સારું રહેવાનું છે, એ આ જમવાની વસ્તુઓમાં આવી ઈયળો જે છે ફરતી દેખાય. ફેન્સી ઢોસાના આઉટલેટમાં આ ઘટના બની છે. જે રીતે આપ જોઈ રહ્યા છો આ બંને દ્રશ્યો, જેમાં એક બાજુ અમદાવાદની ઘટના અને બીજી બાજુ Vadodara ની ઘટના, બંને ઘટનામાં ગ્રાહકોની સાથે, ગ્રાહકોના સ્વાસ્થ્યની સાથે ચેડા કરવામાં આવ્યા છે તે જોઈ શકાય છે. એક બાજુ ભોજનમાંથી વંદો નીકળે છે તો બીજી બાજુ ફેન્સી ઢોસામાં જ્યારે એ ઢોસાની જે કેટલી હોય તેમાંથી ઈયળો જે રીતે ચાલતી જોવા મળી રહી છે. આપણી સાથે Vadodara થી અલ્પેશ સુથાર લાઈવ જોડાઈ ગયા છે. અલ્પેશ, જે રીતે ઢોસામાંથી ઈયળો નીકળે છે, આવી ઘટનાઓ જે Vadodara માં સામે આવી છે, ઢોસાની કેટલી બદલાવાની વાત કરવામાં આવી તો એવું કહેવામાં આવ્યું કે કેટલી એ બદલાવી આપીશું, આવા ઉડતા જવાબ આપવામાં આવે છે.
બિલકુલથી વિક્રમ, વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં આ પહેલી વખતની ઘટના નથી. આ અગાઉ પણ રેસ્ટોરન્ટ તેમજ હોટલના જે સંચાલકો છે તેમના દ્વારા આ પ્રકારનું ફૂડ પીરસવાના જે કિસ્સાઓ છે તે સામે આવી ચૂક્યા છે. ફરી એકવાર આજે Vadodara પ્રકારમાં આ જ પ્રકારનો કિસ્સો છે તે સામે આવ્યો છે કે ગણેશ જે ફેન્સી ઢોસા છે અને ત્યાં એક ગ્રાહક છે તે ઢોસા ખાવા માટે જાય છે અને જ્યારે તેને જે સાંભારની કીટલી આપવામાં આવે છે તેની અંદર ઈયળો ફરતી જોવા મળે છે. વિક્રમ, મહત્વની વાત અહીંયા એ છે કે એક નહીં પરંતુ એક કરતાં પણ વધારે ઈયળો છે તે આ કીટલીની અંદર ફરતી જોવા મળી રહી છે. સ્પષ્ટપણે કહી શકાય છે કે આમાં ક્યાંક ને ક્યાંક હોટલ સંચાલકોની પણ ગંભીર બેદરકારી છે, કારણ કે જે રીતે જોઈએ તો જે સાફ સફાઈ રાખવાની હોય અથવા તો જે પ્રમાણેનું જે ભોજન જે લોકોને પીરસવાનું હોય છે તે ક્યાંક ને ક્યાંક નથી પીરસતા અને આ પ્રકારની બેદરકારી છે તે દાખવતા હોય છે. ચોક્કસથી જે આરોગ્ય વિભાગની જે ખોરાક શાખાની ટીમ છે તેના પર પણ હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે વાત કરીએ તો જ્યારે પણ આ પ્રકારની ઘટના સામે આવતી હોય છે ત્યારે કોર્પોરેશનના જે ખોરાક શાખાના વિભાગના જે અધિકારીઓ છે તે ત્યાં પહોંચી અને માત્ર નોટિસ આપે છે. કોઈ પણ જે નક્કર કાર્યવાહી કરવાની હોય તે નથી થતી અને તેના જ કારણે વારંવાર આ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થતું હોય છે. Vadodara શહેરમાં આ અગાઉ પણ માખ હોય, ઘરેલી હોય, વંદા હોય, આવી અનેક ચીજ વસ્તુઓ છે તે મોટી મોટી હોટલ તેમજ જે રેસ્ટોરન્ટો છે તેમાંથી સામે આવી ચૂકી છે. તેમ છતાં પણ તંત્ર છે તેના દ્વારા કોઈ પણ પ્રકારની ઠોસ છે તે કાર્યવાહી નથી કરવામાં આવતી અને દર વખતે મેનેજર છે તે બદલાવી આપીશું તેવા ઉડાઉ જવાબો આપે છે. ગ્રાહકોમાં પણ ક્યાંક ને ક્યાંક આને લઈને અસંતોષ ઊભો થાય છે, એટલે ગ્રાહકોને પણ હવે આ પ્રકારની જે હોટલોના સંચાલકો છે તેમના પર ક્યાંક ને ક્યાંક વિશ્વાસ નથી રહ્યો અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક જે આ લોકો છે તે આ પ્રકારના ફોટા અથવા તો વિડીયો જ્યારે હોટલમાં જમવાનું નીકળે, જમવામાંથી જે નીકળે છે તેમાંથી બનાવી લે છે અને ત્યારબાદ ફોટા અને વિડીયો વાયરલ પણ કરતા હોય છે, જેથી કરીને જ્યારે અન્ય કોઈ પણ ગ્રાહક ત્યાં પહોંચે તો પહેલા સ્વચ્છતા છે અથવા તો જે ફૂડ પીરસવામાં આવે તે હાઇજેનિક છે કે નહીં તે તમામ તકેદારી રાખી અને ત્યારબાદ જ ભોજન આરોગ્ય.
જી
હાલ તો વાત કરીએ તો આરોગ્ય વિભાગની જે શાખા છે તેની સામે પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે વાર તહેવાર હોય ત્યારે ખોરાક શાખાની ટીમ છે તે ચેકિંગ કરે છે, પરંતુ સામાન્ય દિવસોની અંદર કોઈ પણ પ્રકારનું ચેકિંગ છે તે નથી કરતી અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ છે તે Vadodara શહેરમાં સર્જાય છે.
જી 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 બિલકુલ અલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.
જી.